હા Point one, view point two. Mangadh hill જે છે એનો ઇતિહાસ માટેનો ગુરુ ગુરુ સ્મૃતિ વન. પર હા, માનગઢ હિલ છે જ્યાં ગુરુ ગોવિંદની સમાધિ આવેલી છે આદિવાસીઓ માટે. ગુરુ ગોવિંદ. શું છે રોહિત? ધામણો કયો આને? શું કે ધામણા કે
હા, ધામણા જ લાગે લગભગ કે પછી રાતરડું હે આને તો.
ધામણા? ધામણા જ છે, ધામણા જ છે. ના લા, ધામણા છે આ. કમેન્ટ કરો આ કઈ વનસ્પતિ છે. ઉપર જવા માટે બંધ છે આ હિલ.
ઉછેર કર્યો આ લોકોએ, કેટલું મસ્ત છે ને.
કેટલું? હા,
ઉછેર કરો ને જેટલો પ્રકૃતિનો એટલું સારું.
પછી આવે છે રાશિ વન. વાંચી લેજો, અહીંયા લખેલું છે સરસ મજાના. જોઈ શકો તમે.
રામ તુલસી, શ્યામ તુલસી, વન તુલસી ને ડમરો તુલસી.
અહીંયા આપેલું છે આપણને રાશિ ચક્રના આરાધ્ય વૃક્ષો. પૌરાણિક જેટલો છે. નાના છોકરાઓ માટે રમવા માટે સરસ મજાનું છે. તમે અહીંયા આવો તો તમારો એક દિવસનો સમય આરામથી નીકળી જાય. ફરવા માટેની સરસ મજાની જગ્યા છે અહીંયા. છે નાના છોકરાઓ માટે રમવા માટે સરસ મજાની, ફક્ત નાના બાળકો માટેના સાધનો છે આ. અહીંયા આપેલો છે હિંચકો, બેસવા માટે સરસ મજાના બાકડા છે. આ કયું ઝાડ છે મિત્રો, કોમેન્ટ મારી દેજો કોમેન્ટ બોક્સમાં. હવે જોઈશું આપણે વ્યૂ પોઈન્ટ પર.
છે અહીંયા વ્યૂ પોઈન્ટ એક બાજુ આપણે જઈશું. સરસ મજાનો નજારો છે અહીંયા. બિલીવન, આ છે બિલીવન. વ્યૂ પોઈન્ટ વન પર આપણે જઈશું હમણાં. વ્યૂ પોઈન્ટ વન આપેલો છે, જો સરસ મજાનો પોઈન્ટ છે. અહીંયા પથરા કેમ કરવામાં આવ્યા છે મિત્રો, જણાવશો મને કોમેન્ટમાં. પથરા અહીંયા ઢગલો કરેલા છે.
એબીસીડી હે ટી શર્ટ પર અત્યારે જોયું એબીસીડી હે.
આકાશની ટી શર્ટ પર એબીસીડી છે.
હા, બી વાય જી બધા જ અક્ષર હે એવું લાગે.
તે લેવાની જરૂર નહીં તારે.
હા, આમાંથી એક એક કટાર દેવાનું.
પોલીસ ભાઈ આ બાજુ જુઓ, કોન્સ્ટેબલ સાહેબ, પીએસઆઈ સાહેબ તમે આમ જુઓ. વ્યૂ પોઈન્ટ વન છે આ, સરસ મજાનો નજારો છે. આ પીએસઆઈ સાહેબ અહીંયા ચોમાસાની અંદર ફરવા માટેની બેસ્ટ જગ્યા છે માનગઢ હિલ.
ના, વન પ્લસમાં ક્યાં
અને વ્યૂ પોઈન્ટ એક જે છે એની ઓપોઝિટ સાઈડમાં જે સરસ મજાના પહાડો આપેલા છે.
હવે જો ડેન્જર ઝોનમાં છે મિત્રો, ખતરો કે ખેલાડી.
એક બાજુ રાજસ્થાન છે, બીજી બાજુ ગુજરાત છે. સરસ મજાનો નજારો છે આ. અને અહીંયા બે પહાડોની વચ્ચે અહીંયા નદી પસાર થાય છે, દેખાય. હમ અને એ નદીની ઉપર સહેજ આવતા શાહરુખ ખાન વાલી પોઝ માર રહે ભાઈ. શાહરુખ ખાન વાલી પોઝ અહીંયા મારે છે આ
ચારમાં સેલ્ફી કરો
લોકલ મેમ્બર સબકે સબ.
માં પાડો.
મિત્રો હવે આપણે અહીંયા વ્યૂ પોઈન્ટ ટુ પર જવું. સરસ મજાનો view point, view point two.
આ જે સમાધિ કરી છે,
હમ
આ સમાધિ
હમ.
આવે છે.
ખોરાક ખોરાક તો રહેવાનો. આકાશભાઈ, આ બાજુ જુઓ, ચાલો એક બ્લોગ આવી જાય.